તો આપણે પહોંચી ગયા છે ડેમે વિસર્જન કરવા. તમે જોવો છો. તો હવે જુઓ, બધા નાય છે અહીંયા. ગણપતિ વિસર્જનમાં આવ્યા, તમે નાહવા નથી? તો તમે વિસર્જનમાં શું કામ આવ્યા? હે ભીની જાય, આપણે નાહવાનું જ હોય આમાં. કેમ? જય માતાજી, જય મા મોગલ. તો ફરીવાર સ્વાગત છે તમારું આ નવા વિડીયોમાં. આજે આપણે જવાનું છે ગણેશ વિસર્જનમાં, જે ગણેશ ચોથને દિવસે આપણે ગણેશજીની મૂર્તિ બેસાડી છે, એટલે ચૌદશને દિવસે ગણેશજીનું વિસર્જન થાય છે. તો આખો વીડિયો જોઈએ, સ્કીપ કર્યા વગર જોઈએ, મજા આવશે. તો ચાલો જઈએ.
हा सुख करता दुःख हरता वार्ता विघ्नाची, पूर्वी पूर्वी प्रेम कृपा जयाची, सर्वांगी सुंदर शेंदुराची, कंठी झलके माल मुक्ता फळाची. जय देव जय देव. तेरा ही नाम पुकारूं मैं, साथ तेरा बस चाहूं मैं, तू आदि अंत महिमा तेरी हम पर बरसाए रखना, मेरी बिगड़ी बनाना. जय देव जय देव जय देव जय देव जय देव जय देव जय मंगल मूर्ति, दर्शन मात्रे मन कामना पूर्ती. जय देव जय देव. देवा हो देवा गणेशा, लंबोदर गणेशा, ओम गं गणपत.
તો આપણે પહોંચી ગયા છે ડેમે વિસર્જન કરવા. તમે જોવો છો. તો હવે જુઓ, બધા નાય છે અહીંયા. ડેમમાં નાહવા આવ્યા છે. વિસર્જન ચાલુ છે. આ બધા નાહવા આવ્યા છે અહીંયા. આજુબાજુના ગામના બધા અહીંયા આવે છે વિસર્જન કરવા. આપણે તો અહીંયા ખાલી નાહવા જ આવ્યા છીએ, વિસર્જન કરવા નથી આવ્યા. આપણે ગણપતિ બેસાડ્યા નથી. આ બધા દોસ્તારો છે. આજુબાજુના બધા ગામના ગણપતિ અહીંયા આવે છે.
ગણપતિ વિસર્જનમાં આવ્યા, તમે નાવા નથી?
નહીં.
તો તમે વિસર્જનમાં શું કામ આવ્યા?
ઊભી નહીં થાવ.
હે?
ઊભી નહીં થાવ.
ભીની આપણે નાવાનું જ હોય આમાં.
મારે થાવ.
કેમ?
શરદી થાય. નહીં, મને શરદી થાય.
તો તમે ગણપતિ બેહાડ્યા હું કામ?
તો લેવાના હોય.
તો એમને ગણપતિ બેહાડ્યા હોય ને તો આપણે નાહવું પડે.
ના, આવું ન પડે.
તો હાલો હેઠા ઉતરો, હાલો.
એવું કાંઈ ન હોય.
એવું જ હોય, હાલો હાલો હેઠા ઉતરી જાઓ, હાલો.
એવું ન હોય. કાંઈ ન હોય.
શિવભાઈને હેઠા ઉતારવો તો શિવભાઈ
હાલો હાલો નીચે.
અહીંયા શું નથી ઉઠવાનું?
એમ થોડું હાલે કે
પછી બહાર કોઈ વાટે ઉકાતા નથી.
એ હું કઈ હું હુકવી દે. હાલો
નથી પણ.
હાલે, તાર નાવાનું છે?
એમ ચીટતી નહીં.
હાલો ગુડી, હાલો.
મારે થાવ.
ગણપતિ લાડુ ખવડાવ્યા હતા તમે કે નહીં?
નું લાવ્યા તારે
તો અમારે હાટું લાવવા નહીં ગણપતિના લાડુ તમે?
તો પછી કેમ તમારે હાટુ કેમ ન લેવા?
ઘરે આવાય, એવું કઈ દેવાનું આવ.
એમ થોડા હાલતા હશે.
તો પિયાવાનું ટ્રેક્ટર હાલ્યો આવે છે ગણપતિ લઈને.
કે વિસર્જન થઈ ગયું છે હવે. ના બધા જો વિસર્જન કરીને નાઈ નાઈને બેઠા અહીંયા. મિત્રો, વરસાદ ચાલુ થઈ ગયો છે હવે, એટલે આપણે હવે ઘરે જવાનું છે અને બધા ઘરે જવા મળ્યા છે વરસાદના લીધે. તો હવે મળીશું આપણે નવા વ્લોગ. જય માતાજી.